કમોસમી વરસાદમાં જ પાલિકાની પુલ ખુલી સચિન જીઆઈડીસી વિસ્તાર થોડા મહિના પહેલા બનાવેલ રસ્તો સંપૂર્ણ બેસી ગયો વરસાદને કારણે અવર જવર કરી રહેલા લોકોને ભારે હાલાકી રસ્તો બેસી જવો અને સંપૂર્ણ રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું તંત્રની બેદરકારીને કારણે લોકોને હાલાકી સારો રસ્તો બનાવવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી મોટા મોટા ટ્રકો પસાર થતા હોવાને કારણે રસ્તો બેસી જઈ રહ્યો છે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ 9 ગુજરાતી જી આપનું નામ હું સુનિલ કુમાર સિંહ વ્યાર કે રહેવાલા હું મેં અહીં સિરજીમાં રહતા હું મે 5 સાલ સે રહતા હું રોડ ની એસી હાલત હો ગઈ હે નયા રોડ બના ہوا હે ઓર રોડ ની એસી હાલત હો ગઈ હે પતા નહી ઇસમે મટીરીયલ સહી હે નહી હે સમજ મે નહી આતા હે મારી અવાજ અગર સરકાર તક જાય तो कम से कम इस पर ध्यान दें हाँ जनता के बारे में सोचें ना यहाँ स्कूल है ना ही रोड है और ना ही पाइपलाइन पानी का है मैं मांग करूँगा सरकार से कि पानी होने का भी व्यवस्था हो पानी भी यहाँ अच्छा मिलता नहीं है बाहर से खरीद के लोग रहते हैं तो हम यहाँ रहते हैं सरकार के माध्यम से ये कहना चाहेंगे कि यहाँ पर राशन कार्ड वोटर लिस्ट सब कुछ बनना चाहिए ताकि सरकार को सहयोग हम करें और सरकार हमको सहयोग करे थैंक यू